નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ એટલે કે 3 દિવસ પૂર્વે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા ઉપર રેતી અને દારૂના હપ્તાનો આક્ષેપ સાથેનો લેટર બોમ્બ છે એ ફોડવામાં આવ્યો. વળી આ લેટર બોમ્બ ફોડનાર ખુદ ભાજપના જ આગેવાનો હતા. આ લેટર કાંડમાં 4 વ્યક્તિઓની અમરેલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, જેમાં એક પાટીદાર સમાજની નિર્દોષ દીકરીનો પણ સમાવેશ થાય છે. લેટર જ્યાં છાપવામાં આવ્યો હતો, જેની ત્યાં આ પાટીદાર સમાજની દીકરી છે એ નોકરી કરતી હતી, તો આ પાટીદાર સમાજની દીકરી ખરેખર તો એ સાક્ષી તરીકે હતી, તો એને આરોપી બનાવી દેવામાં આવી. પાટીદાર સમાજની દીકરી જ્યાં નોકરી કરતી હતી એને તો એના માલિક જે કે એને કમ્પ્યુટરમાં લખવાનું હોય, એ ગુનેગાર નથી, એ આરોપી નથી, છતાં પણ ભાજપના મોટા નેતાઓના કહેવાથી અમરેલીની પોલીસે એને આરોપી બનાવી દીધી. હવે ગરીબ ઘરની દીકરી મામૂલી 10 થી 12 હજાર રૂપિયામાં પગારદાર તરીકે નોકરી કરતી હતી. વળી કાયદાની વિરુદ્ધ છે અમરેલીની પોલીસે રાત્રે 12 વાગ્યા પછી એટલે કે 12:15ની આસપાસ એમની ધરપકડ એમના ગામડેથી એના ઘેરેથી કરવામાં આવી. કાયદો એવું કહે છે કે દી આથમા પછી, સૂર્યાસ્ત પછી કોઈ પણ મહિલાની ધરપકડ કે અટકાયત કરી શકાતી નથી. તો કાયદાની વિરુદ્ધમાં જઈને કોના પ્રેશરથી અમરેલીની પોલીસે રાત્રે 12 વાગ્યા પછી આ દીકરીની અટકાયત કરી, ધરપકડ કરી અને એની ઘેરેથી ઉઠાવી લેવામાં આવી? તો હું અમરેલીની પોલીસને પણ કહેવા માંગુ છું કે તમને ક્યાં એવા નેતાઓનું ઉપરથી પ્રેશર હતું કે તમારે મજબૂર વશ થઈને રાત્રે 12 વાગ્યા પછી આ દીકરીની અટકાયત કરવામાં આવી? અટકાયત કરી અને એને તમે સાક્ષીના બદલે ગુનેગાર બનાવી દીધી. આજે સમગ્ર ગુજરાતની અંદર તમે બળાત્કાર કર્યો હોય, હત્યા કરી હોય તો એના આરોપી હોય એનો પણ વરઘોડો કાઢવામાં નથી આવતો, અને આ પાટીદાર સમાજની નિર્દોષ દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો, અમરેલીની બજારમાં, અમરેલીના રસ્તાઓ ઉપર સરઘસ કાઢવામાં આવ્યું. ખરેખર તો આ શરમજનક ઘટના છે. કૌશિકભાઈ વેકરિયા અને અમરેલીની પોલીસને ડૂબી મરવું જોઈએ. કૌશિકભાઈ વેકરિયાને કહેવા માંગુ છું, આ બે આખલાઓની લડાઈમાં, બે પાડાઓની લડાઈમાં આ નિર્દોષ દીકરીનો ભોગ શા માટે તમે લેવા માંગો છો? અને અમરેલી જિલ્લા લેવા પટેલ સમાજના મોભીઓને, એના હોદ્દેદારોને, વડીલોને પણ હું કહેવા માંગુ છું, એક બાજુ તમે સમાજનો ઠેકો લઈને ફરો છો, આજે એક પાટીદાર સમાજની નિર્દોષ દીકરી આજે કોઈ પણ વાંક વગર આજે આરોપી તરીકે એને ફિટ કરી દેવામાં આવી છે, તો લેવા પટેલ સમાજના હોદ્દેદારો, આગેવાનો ચૂપ કેમ છે? કેમ આટલા બધા ભાજપ પક્ષથી અને ભાજપના નેતાઓથી ડરે છે? અમરેલી જિલ્લા ખોડલધામ સમિતિ અમરેલી જિલ્લા ખોડલધામ મહિલા સમિતિ એના હોદ્દેદારોને પણ કહેવા માંગુ છું, એક બાજુ તમે સમાજની વાતો કરો છો, આજે લેવા પટેલ સમાજની, પટેલ સમાજની દીકરી, નિર્દોષ દીકરી આજે એક ગુનેગાર બનાવી દીધી છે આ બે વ્યક્તિઓની રાજકીય લડાઈમાં. તો આજે ખોડલધામ સમિતિ, ખોડલધામ મહિલા સમિતિ એના હોદ્દેદારો કેમ ચૂપ છે, કેમ બોલતા નથી? અને છેલ્લે હું અમરેલીના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાને કહેવા માંગુ છું, તમારી રાજકીય લડાઈમાં તમે પાટીદારના દીકરા થઈને આજે પાટીદાર સમાજની, પટેલ સમાજની એક ગરીબ ઘરની નિર્દોષ દીકરીને પણ તમે છોડીને એની પણ તમે સહે શરમ રાખ્યા વગર એનું સરઘસ કઢાવડાવ્યું. તમે આબરૂના ધજાગરા કરવાનું કામ કૌશિકભાઈ તમે કરાવડાવ્યું છે, પોલીસને આગળ રાખીને કરાવડાવ્યું છે. તમારો શું હેતુ છે, શું ઉદ્દેશ સિદ્ધ કરવા માંગો છો કે ગરીબ ઘરની એક નિર્દોષ પાટીદારની દીકરીને તમારે સરઘસ કઢાવવું પડ્યું, આરોપી બનાવી? અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.